Junagadh ના અપહરણ કેસમાં ગણેશ ગોંડલની ધરપકડ. જી આ મોટી ખબર Zee 24 Kalak પર. Junagadh પોલીસે ગણેશ ગોંડલની ધરપકડ કરી છે. સંજુ સોલંકીને માર મારી અપહરણ કેસમાં આ ધરપકડ કરાઈ છે. તાજેતરમાં જ આ મામલે જસદણથી 3 શખ્સોની પણ ધરપકડ થઈ. સંજુ સોલંકી Junagadh શહેર એનએસયુઆઈ પ્રમુખ પણ છે અને આખરે ગણેશ ગોંડલની ધરપકડ કરી લેવામાં આવી છે. આ એક મોટી ખબર. અશોક જોડે છે. અશોક, આ ગણેશ ગોંડલની ધરપકડ થઈ છે, ક્યાંથી ધરપકડ થઈ છે?
જી જનક, જણાવી દો તો Junagadhના અનુસૂચિત જાતિના સમાજના આગેવાન રાજુ સોલંકીના પુત્રને મારવા તેમજ અપહરણના મામલાને લઈને ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી છે. હાલ Junagadh એલસીબી પોલીસે ગોંડલ ખાતેથી તેની ધરપકડ કરવામાં આવી હતી. તાજેતરમાં જ આ મામલે જસદણથી 3 ઇસમોને ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ આ વધુ લોકો છે તેને ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસ ચાલુ છે અને સૂત્રો જણાવ્યા અનુસાર રાતે પણ પ્રેસ કોન્ફરન્સ થઈ શકે છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવી રહી છે. નેતા પુત્ર હશો તો શું થશે? કાયદો તમામ માટે સમાન છે અને એટલા જ માટે આપ જોઈ રહ્યા છો આ ભાગતો ફરતો ગણેશ પોલીસના સકંજામાં આવી ગયો છે. ગણેશ ગોંડલની ધરપકડ કરી લેવાઈ છે. તમે હશો નેતા પુત્ર, ખેખા નેતા પુત્ર, પણ કાયદો બધા માટે સરખો જ છે અને એ માટે આપ જોઈ રહ્યા છો કે આખરે આ ગણેશ ગોંડલની ધરપકડ કરી લેવાઈ છે.